Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસની અંદર આપણે JavaScript ના ઓબ્જેક્ટ વિશે જોવા માંગીએ છીએ. હવે ઓબ્જેક્ટ બહુ અગત્યનો પોઈન્ટ છે અને એટલા માટે આપણે એની પહેલાં થિયરી જોઈએ. JavaScript ના ઓબ્જેક્ટ વિશે જોઈએ તો એ જે સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસની અંદર ઓબ્જેક્ટ આપણે બનાવીએ છીએ ક્લાસના, એના જેવું જ છે લગભગ, પણ થોડીક બાબતો અલગ પડે છે અને એટલા માટે આપણે એની ચર્ચા પહેલાં કરીએ કે ઓબ્જેક્ટ એટલે શું. જો આપણે ઓબ્જેક્ટ વિશે જોઈએ તો JavaScript ની અંદર એક કોમ્બિનેશન છે પ્રોપર્ટીનું અને મેથડનું, જેવી રીતે સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસમાં છે એ જ રીતે કે અમુક પ્રોપર્ટી લખવામાં આવે છે અને અમુક મેથડ્સ આપણે લખીએ છીએ. તો હવે એની અંદર આપણે જોઈએ કે પ્રોપર્ટી એટલે શું? તો કે પ્રોપર્ટી એ નેમ વેલ્યુ પેર હોય છે અને એ પ્રિમિટિવ ડેટા ટાઈપ્સની અંદર સ્ટોર કરવામાં આવે છે. જેમ કે નેમ લઈ અને આપણે કોઈ પણ વેલ્યુ એની સ્ટોર કરી શકીએ, એટલે કે જે સ્ટ્રિંગ ડેટા ટાઈપની અંદર હોય. પ્રિમિટિવ ડેટા ટાઈપ્સની અંદર નંબર સ્ટોર કરી શકીએ, ત્યાર પછી સ્ટ્રિંગ સ્ટોર કરી શકીએ, બુલિયન સ્ટોર કરી શકીએ વગેરે બધી બાબતો આપણે સ્ટોર કરી શકીએ, એને પ્રોપર્ટી કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ તો મેથડ્સ જે છે એ એક્શન છે કે કંઈ પણ વસ્તુ પરફોર્મ કરવાની હોય તો એની માટેના જે ફંક્શન છે એ પણ આપણે એક ઓબ્જેક્ટની અંદર લખી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ પ્રોપર્ટી જે છે એ પ્રોપર્ટી ઓબ્જેક્ટની અંદર સિમ્પલી એની વેલ્યુ આપીને પણ લખી શકીએ છીએ. કઈ રીતે? તો એ આપણે એક્ઝામ્પલથી જોઈશું કે કઈ રીતે આપણે આ પ્રોપર્ટીને ડાયરેક્ટલી એની વેલ્યુ સ્ટોર કરીને લખી શકીએ છીએ. જેવી રીતે સ્ટાન્ડર્ડ સી પ્લસ પ્લસની અંદર પહેલાં બધા જ વેરિયેબલ વગેરે ડિક્લેર કરવાની જરૂર પડે અને ત્યાર પછી જ આપણે એને વાપરી શકીએ એવું હોય છે. જનરલી JavaScript છે ડાયનેમિક લેંગ્વેજ છે અને એટલા માટે એની અંદર પહેલેથી બધી બાબતો સ્ટોર કરવાની જરૂર નથી પડતી, પણ જેમ જેમ આપણે વેલ્યુ સ્ટોર કરતા જઈએ એમ ઓટોમેટિક પ્રોપર્ટી બનતી જાય છે. તો એ આપણે એક્ઝામ્પલથી જોઈશું. ત્યાર પછી આપણે જોઈએ કે આપણે પ્રોપર્ટીને બે રીતે વાપરી શકીએ છીએ. પહેલું તો આપણે આ રીતે વાપરી શકીએ કે ઓબ્જેક્ટનું નામ આપી, ડોટ આપી અને પ્રોપર્ટી લખીએ. ધારો કે કોઈ પણ સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટ ડોટ નેમ અથવા સ્ટુડન્ટ ડોટ એજ એવી રીતના આપણે ડાયરેક્ટલી વાપરી શકીએ, અથવા તો પછી આપણે એને ઓબ્જેક્ટ નેમને આ રીતે એરે કરીને પણ વાપરી શકીએ. એક ઓબ્જેક્ટ નેમ લખી શકીએ, પછી એરેનું સિમ્બોલ આપણે લખી અને અંદર પ્રોપર્ટીનું નામ જે છે એ આપણે આ રીતે ઇન્વર્ટેડ કોમામાં લખીએ. તો આ બંને રીત વેલિડ છે, પણ જનરલી આપણે પહેલી રીત જે છે એ વધારે વાપરીએ છીએ, પણ બીજી રીત પણ આપણે વાપરી શકીએ છીએ જ્યાં આપણને જરૂર પડે એ પ્રમાણે. તો આ રીતે આપણે પ્રોપર્ટી લખીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ તો મેથડ લખવાની પણ બે રીત છે કે મેથડ આપણે બે રીતે ક્રિએટ કરી શકીએ છીએ. એક તો આપણે એનોનિમસ ફંક્શન વાપરીને, એનોનિમસ ફંક્શન એટલે કે નામ વગરનું ફંક્શન. અત્યાર સુધી આપણે જોયું કે કોઈ પણ આપણે ફંક્શન ડિક્લેર કરીએ છીએ તો એ ફંક્શનને એક આપણે નામ આપીએ છીએ કે function F one, F U N one કે ત્યાર પછી પ્રિન્ટ, એવા અલગ અલગ ફંક્શનના નામ આપીએ છીએ. પણ આપણે નામ વગરના ફંક્શન પણ JavaScript ની અંદર લખી શકીએ છીએ. તો એ એનોનિમસ ફંક્શન કઈ રીતે લખવા એ પણ આપણે સમજીશું. ત્યાર પછી આપણે જોઈએ તો ખાસ કરીને જે મેથડ છે એ ઓબ્જેક્ટનું કન્સ્ટ્રક્ટર વાપરીને પણ આપણે લખી શકીએ છીએ. તો આટલી બાબતો આપણે થિયરીની અંદર જોવાની છે કે ખાસ કરીને ઓબ્જેક્ટની અંદર આપણે ઘણી બધી બાબતો કરી શકીએ છીએ. તો આ બધી વસ્તુ એક્ઝામ્પલથી જોવા માંગીએ છીએ. તો આશા છે કે તમને આ થિયરીમાં ખ્યાલ આવી ગયો હશે. તો હવે આની સાથે જે પીડીએફ ફાઇલ આપેલી છે એની અંદર મેં બધી થિયરી તમને લખીને આપી છે, એ બધી બાબતો તમે તમારી નોટબુકમાં લખી લો કે જેથી તમને બરોબર યાદ રહે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।